દરજી બોલાવે તારા ધણ આવજો રે. તમે રાજાને દરબાર દરજી બોલાવે દરજણ આવજો રે.
એ હારે હાથ દરજી એ બોલાવે દરજણ આવી રે. એ દુકાન દુકાનોમાં સુરે પડા માર કામ દરજી એ બોલાવે દરજણ આવી રે.
એ દરજી ભગત, અત્યારે એમ નહીં, અત્યારે દુકાન મને અડધી રાતે શું કામ બોલાય?
એટલે એટલે એક આ રાજમાંથી કાપડ આવ્યું. બોલો.
કાપડ આવ્યું છે?
હા,
કાપડ કે પાપડ?
પાપડ ને કાપડ બે આવ્યું હોય.
બે આવ્યું,
હરખાઈ હરખાઈ આવે ને તો પાપડ થાય, નકર પછી કાપડ થાય.
પણ આવ્યું પેલા દેખાડો તો ખરા.
એટલે ઓલો છોકરું જાય ને જો મારું,
એ બધી પેશી વાત, પેલા કાપડ દેખાડો મને.
હાલો તાર દેખાડી દેવા.
આ હે દરજી ભગત, આ કાપડ તો જોવો, આમ જો આખું હીર ચીરનું ભરેલું.
હવે ઈ હીર ચીર નો પણ મારો બયડો હીર ચીર કરતા ભૂંડો કરી નાખ્યા રાજ.
એમ નહીં, આનો મારો કબજો સીવડાયો હોય અને વહતડીની બજારમાં નીકળ્યું તો કેવી લાગુ?
હા, અરે આમ ખરે ખરી લાગતું.
એમ નહીં, આનો આપણો કબજો સીવવાનો ને
હા, કબજો કદાચ થોડુંક વધે તો સીવું છું, છેલ્લે કંઈક રાખશું. અત્યારે રાખો ને, ઓલાને બોલાવો. ના, હા, મારો છોકરો
એને પછી બોલાવું, પણ પેલા આનું સીવવાનું કરો પેલા.
હા એ સીવી નાખશું, પણ આવે તો કંઈક સીવા ને.
એ બોલાવવું પડશે,
હા, મને તો આમ નહીં મજા આવે.
નહીં મજા આવે તો હાલો તારે બોલે નહીં.
ના, છોકરો તો જોઈશે.
હે આજ મમ્મી ના બોલાયા બાબુલાલ આવા જોડે. એ આવો તમે આપણી દુકાન દુકાનોમાં ભડો તમારા કામ. મમ્મી ના બોલાયા બાબુલાલ આવા જોડે.
એ દરજી,
આજે મમ્મી ના બોલાયા બાબુલાલ આવ્યા રે. આવ્યા આપણી દુકાન, આવ્યા આપણી દુકાન, મમ્મી ના બોલાયા બાબુલાલ આવ્યા રે.
એ દરજી ભગત, આમ તો જો તમારા છોકરા ડોસી ક્યાંથી ઉપાડી આવ્યો?
બોલો ને.
એ ડોસે કહેતા નહીં, મૂકી દે, મૂકી દે.
એ તારા મમ્મી જાય એમ ન બોલાય. ત્યાં હંધુ શું છે?
લાયો
એ એ પપ્પા કુવામાં હોય તો વેડામાં આવે ને. આ મારા હાહુ ગઢા થયા તોય ગામડાનો સાલ રાખવો પડે, શહેરનો ન હોય. માથે નથી ઓળતા. શેખ શેખ ને વહુ દેખે, પુત્ર પાણામાંથી ને વહુ બાણામાંથી. આ હાહુના સંસ્કાર જોઈ ગઢી સાવ ને તોય મારા ધણીને પહાવશું.
હાથી પડ, હાથી પડ,
મારે તો હાથ પડવું છે, પણ આ ગઢા ઘર પર બા માથે નથી ઓળતા.
એટલે એ
આ ગામના શું કહે?
એલા પણ એ ગામમાં નથી આપણી દુકાન હી.
માજી વારો. અરે હાથી પડ, વારો નહીં આવે તો હાથી પડ.
એટલે આ શું બટા છે હંધુ?
એમને આ વાવાઝોડું ત્યાંથી લઈ આવ્યો,
વાવા દો.
વગર વરસાદે આવ્યું
હક નહીં આવે, હક નહીં આવે વગર વરસાદે આવી.
અત્યાર સુધી મને નતો હકલાવા દીધું ને, હવે આ તમારો વારો.
એટલે આ નહોતું તારે કરવાનું. આ તો હંધુ બાર બાર તું ભૂસા વગેરે હંધુ કરી નાખ્યું તો અમારે.
એમ નહીં. આમ જો તારી મમ્મી હાવ નાની બાળ અને આ ડોશી જેવી કઈ નહીં તને ગમી
ડોસી નથી આ મારા.
તો.
એ મમ્મી તમારી કરતા નાની સૌ.
અરે આઠ વરાની શું શું નાની શું કે
આ બધાને પૂછી જોવો.
પૂછી તો
અને કઈ તમારો છોકરો મને નથી લાયો.
તો
હું તમારા છોકરાને લઈને તમારા ઘરે આવી, એ તો ના પાડતા હતા.
લે
આવી માયુનું કે મોઢું ન જવાય, શરમ વગરની વળે.
ઓય બંધ થા, બંધ થા, તું આ ઘરે ઘરમાં ડકા નાખીશ,
હવે બાકી રહ્યું શું?
રેવા નહીં દે તારા ડોહા. કટ તગડ છે બેયની.
આપણે નોખા થઈ જઈશું, પછી ઓલા પ્લોટમાં બંગલો બનાવશું, બે બાણા મૂકશું, એક બાજુ તમારો ફોટો, એક બાજુ મારો ફોટો, અને બાનો બાથરૂમમાં.
ઈ પલોટ તારો ભા આપણો નથી.
ઓય એમ ના, એ પલોટ બધા ગૌશાળા બનાવી છે, અહીંયા બંગલો છે બનાવવાનો.
ઓલા આવે
એટલે
હા હા, આપણે એમ માનવાનું કે શેરીમાં કૂતરું વધુ પહોંચતું.
એટલે પણ શું આદરું છે હંધુ?
ઓઈ પલોટ તું કે નહીં આપણો, તારે ડોહા ગરદણી આવશે, ટાટા ભાંગી નાખશે બેય ના. કોકને ઓલા પાયા ખોદવા જવું હાલે.
ઉધરા સડી હળવા બોલો, આમાં વયા જશે તો ક્યાંથી બારમું કરશું?
એટલે
વરસાદ નથી વરસતો.
મારે એમ કે આ મારો જીવ છે ને ફેફસા ને કાળજું ને એવું છે, આ તો કંઈક બીજું લાગે.
એટલે આ આ બેટા શું છે? એટલે
હવે ભૂલ થઈ ગઈ બાપા, હવે શું કરું? પાછું લઈ જાય
ભોગવો એ ભોગવો, ભૂલ કરી હે તો.
હવે હને આમાં કઈ નવાઈ હે નહીં બેટા.
તો
આ તારી મમ્મી મને કંટ્રોલ લેવા, આ તને કંટ્રોલ લેવામાં કઈ નવાઈ હે નહીં.
એવું હાલે તો હાલવા ગયો તમને.
હાલે
તમારે એવું મને શું વાંધો છે?
આ હંધાય નહીં કે હું મોઢે તને કહું.
એવું હે મમ્મી?
હા
હા
તો તમે જ વખાણ કરતા હોય ઈ શું?
એટલે તો આમ બહાર હું બહાર હોય ને એટલે વખાણ કરવાના હોય.
હા એવું
હા ઘેરે જઈને ભલે હિંચકો નાખે.
એમ નહીં, ઘરે દરરોજ પેલા પગ દબાવે
હા
ઓલું તેની ગળો આમ બોચી પકડી લીધી, અમથા અમથા હતા કે હાચું હાચું
સાચું હતું પણ મારે તને કેવું પડે અમથું હતું એમ.
તે મેં કીધા ફંગોળે હે બાપાને, પણ મેં કીધું રમતા રમતા લાગે, પણ ફંગોળતા હતા.
હા હા રમતા બાપા રમ. આમાં હું હે બાપા રમે જ ને, આવા પાકે રમે નહીં.
હવે બાને બહુ બોલાવતા નહીં. જો બાનો મગજ સાહેબ બારો દેખાવા માંડ્યો, જોઈ જો બાનો મગજ જોઈ જો, આ માથામાં જ મગજ હોય, મેં જોયો નથી પણ આ બાને કઈક હવે તો પછી મગજ હોય કે હું હોય કોને ખબર, કે કોઢ નીકળ્યો હોય તો મને શું ખબર.
એમ નહીં, મગજ અહીંયા ન હોય.
એટલે ઈ તો હેને ગમે તેવા હેને તો ઈ કાયમ આવશે.
અને એમ ન કરી તગડી મૂકશે બેને, હજી પગથિયું ચડ્યા નથી. આ તું તો પણ ભલામણી સમજી જા અને તું હાથી રે. આ પછી આપણું જ છે. આ થોડાક દિન અમે હું
લે
એમ નહીં, સમજો બબુલાલ, એય આ એમ નહીં,
શું થોડાક દિન મહેમાન
એટલે આપણે એવું કહેવાય એમ
હામુદાય આ વહી દે છે ને તો તને અંદર લાભુડી લઈ દઈશ તમ એની કદે હારી.
અ દરજી,
અત્યાર સુધી તો લાય. ઓય આ કોણ છે? આ ઘરનો ડખો ચાલુ છે ને આ કોણ છે બાપા?
આ રાજના ખવરિયા
ઓય મારે
એટલે ઓલું કાપડ આવ્યું હોય ને રાતનું, એમાં તારી મમ્મી બાજે
હા હા
અરે દરજી, કેટલી વાર છે?
આ ઓલું કાપડ
બસ તૈયાર જ છે, ખાલી પૂછડી બાકી છે,
બાકી હમણાં આવો દસ મિનિટ પછી.
થઈ જાય.
ભલે.
અને પૂછડી આવ, તમે ઘડી થઈને નો આવશો અહીંયા.
કઈ નહીં, હું મારે તો અધર જવાનું.
એટલે આમ જો અત્યારે સુધી ઉઘાડા માથે ફરી અને હવે લાશ કાઢે. શરમ જેવો સાટો છે કે નહીં તારામાં?
સંસ્કારી છોડી હું કેતો નતો
સંસ્કાર ઘડીકમાં આવી ગયા.
હા એટલે પણ હમણાં તો ગાળું જતા હતા તું અત્યારે પણ સંસ્કાર નું કરવા મને.
તો એ તો હું કેતો નતો સંસ્કારી છોડી છે, હારી છે.
હા હા સારું સારું બાપા સારું.
હું ગોતીને લાવ્યો એમાં ખામી હોય?
હા કોઈ કઈ ખામી ન હોય.
આજે આજે
આજે આજે ગોત
તમને કીધું તું, તમે ગોતી દીધી
ના ન ગોતી.
તો આ માન માન જેડું એમાં રેડવા દો.
પણ તારા મામી એમ કહેતા હતા કે આપણો છોકરો નાનો હોય હજુ વાર છે. પણ
ચાલી એ પૂછ્યો આ નાનો દાંત પડી જાય પછી લગ્ન કરવા તા.
એટલે આપણામાં પચાસ વર્ષે લગ્ન થાય, વાણિયા વેપારી નહીં હોય.
તો હવે શું ઓલું લુગડું લાવીને આપણે કઈ
મારે કાંઈ જોતું નથી. તમે એમ તમારા બાપ વડ એવા ટેટા ને બાપ એવા બેટા, તમે તમારા બાપ જેવા છો.
તને તાર ખબર પડી? મારા બાપા
ખબર પડી હોત તો આવે જ નહીં.
મારા બાપા જેવો જ હોય, તારા બાપા જેવો હોય.
મારા બાપ આમાં નો જાય છે હો.
એટલે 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 હવે ઘડીક હા
બાજુ જો આગળ જાઓ બાપા, તમે પકડતા નહીં મને.
એટલે બસ, એટલે આ શું આજુ છે?
અહીંયા કોઈ મરી નથી ગયું મંડાળી હું તો કૂટવા.
જાય ને આને જાય, હું આને ચાલુ
તો
લે હાલ ઘડીકમાં એક થઈ જમાઈ જાય.
કા
હવે શું આ કાપડ બાપડ દેખાડો એટલે આમને
ઓય આમ જોતો તારા પપ્પા ગયા તા રાજમાં અને રાજમાંથી લાયા કાપડ.
હા, હા,
તો મેં કીધું આનો કબજો સીવડે કેવો લાગે?
કબજો સીવડાવો હે તાનો ઓલું કોટી પેટ સીવડાઈ દો ને.
તો એને આઈને આખું ગ્રાઉન્ડ સીવડાઈ દે એમ કર, ખોટી પેટ નહીં. આ લા બુઢી ઘોડીને લાલ લગામ કરી તારે.
આમાં કઈ આપણે જોતો.
હું એમ કહું છું, ગઢ ઘોડીને લાલ લગામ નો હોય બાને હું હવે ગઢા ગઢ પણ પહેરીને કરું, પહેરે જેવા આપણે સીવી.
હા બા, તમે આવું ન સીવડાવશો, તમને નો સારું લાગે. હવે
એટલે પણ તું આમાં શું મોઈ જો ડોશી છે આઠ ઓરાની એમ કહું છું.
ડોસી
ડોશી ડોશી કાંઈ ન કરતા.
પાછા બાજવાના પાછા બાજને આમ બજાડી બજાડી મારું ઘરને હાલવા દેતા.
એમને તો મને જાવા દેવી હતી ને.
બાજી બાજી હારું હાલો તો શું અમે કહો હાલો.
એમ નહીં, આ તારા પપ્પા માનતા નથી તો તારા પપ્પાને ઘડીક વખાણ કરીએ અને જો મનાવે તો આપણું કામ થઈ જાય.
હા હા થઈ જાય,
તો હાલો તારા પપ્પાને મનાવી.
ગઢાને નો મનાવાય, ગઢા મહણિયા હારા લાગે.
અરે મને એમ ન હોય, મને તારા શું મને રંડાઈ છે? એ દરજી ભગત, આનું સીવવાનું છે?
હા બોલો બોલો. હા શિવત પડશે ને તારે આમાં શું?
આમ નહીં માના દરજી, લાવ દરજીને થોડાક વખાણ કરું, જો દરજી ફૂલાઈ જાય તો આપણું કામ થઈ જાય.
હા થઈ જાય.
એ હારે મારો દરજી ગુલાબનો ગોટો, આહા ગોટો, એનો મુંબઈ પડાવું.
હે મારી આહુ છે વાડની ખોટી, આ ખોટી મારા હહર.
કરતા લાગે મોટી.
મોટી લાગુ હું નાની?
બાપુ બધું થઈ જશે. હાલો હવે ચા પાણી તૈયાર છે, નાસ્તો ભાખરી તૈયાર થઈ ગઈ, ખાઈ લેવી. આપણે તો રોજનું થયું પછી.
હા તો એમ નહીં, આપણે બેને સમાધાન તમ તાર તું જ એમ નહીં, તું જ મારા છોકરાની વહુ, બસ
સમાધાન કરવાનું હોય, સમાધાન જ હોય. શું કીધું?
તું જ મારા છોકરાની વહુ. એમ
અમે વહુ કયો કે બહુ કયો, જે સવી હું કઈ જવાની તો નથી.
નથી જવાની
કદાચ સાહુ ને તગડાઈ મૂકું. અત્યારની બાઈને પૂછો, થોડી થોડી વહુ ને થોડું થોડું કહેતો રહે ને કે એસી વર્ષે લુગડા ધોવાનો વારો આવે, પણ હું તમારી પાસે નહીં ધોવરાવું.
એમ નહીં, એમ કરે હાલા એમ નહીં. પણ મારી વાત તો સાંભળી પેલા.
બોલો.
આપણે બે ચા પાણી બનાવીએ તો બે બાપ દીકરો ઘોડેલો સીવી નાખે
એ બા, સા પાણી તમારે નથી મૂકવાના, સા પાણી તૈયાર છે.
તો તૈયાર હે.
તમે રસોડામાં આવો એટલી જ વાર છે.
ચા હજુ આયા તો નહીં રસોડામાં હે?
તો રસોડામાં હોય તો કઈ ફળિયામાં સા પાણી પીવાય?
તો હાલો આપણે રસોડામાં જઈ.
હાલો,
હાલો દરજી ભગત, તમે ઘોડેલો સીવીને કમ્પ્લીટ કરીને રાખો.
તમને કહું છું બાપુ, હમ કઈ બોલતા નહીં. ગમે એવા છે ને તોય મારા હા હારા છે, સપરી ધૂળના છે ને તોય મારા હા હારા છે, ચાર નાળિયેર ઠાઠડીએ બાંધીને મૂક્યા આવું ને તોય મારા હા હારા છે.
એટલે અત્યાર સુધી તો.
હા,
પણ એ હારા કે હું ખૂટ્યો છું.
એમને હાય આ શું ખોટ્યો છે?
એ તમે તો મારા ઈ કેવા સમજો, આ તો બાપ બેહવા શીખ્યો ને છોકરો હાલવા શીખ્યો.
હા તા હારું હાય હાય.
કાં દરજી તૈયાર થઈ ગયો?